યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો આજના આપણા વિડીયાની શરૂઆત આપણે કરીએ કે માળીએ વાડી છે એની ત્યાંથી, નકર આપણી રોજની શરૂઆત હોય આપણી અવાણિયાવાડી છે ત્યાંથી, પણ આજનું આપણું કાર્ય અહીંથી ચાલુ કરી સવારમાં કે અહીંયા આજે આપણે તમે આગલા વિડીયા મારે જોઈએ ફુવારા આપણે ફિટિંગ કર્યા હતા. હવે છેલ્લો એક ગાયો છે અહીંયા, અત્યારમાં થ્રી ફેઝ છે, પણ અત્યારમાં આપણે ચાલુ નથી કર્યું, કેમ કે આ બધું આપણે અહીંથી સળગાવવાનું ચાલુ કરવાનું છે. આ બધે ડૂસો હવે આખી વાડે જે હાઠિયું નાખી એટલે હરગી જાય ને પછી ફુવારા ચાલુ કરીએ, નકર આ પલરી જાય તો હરકશે નહીં. અને અહીંયા આપણે કામની શરૂઆત કરવાની છે કે જે આપણી આ રસ્તાને કાંઠે જે દિવાલ પડી ગયેલ છે ને એ બધું રિપેરિંગ કરવાનું છે. એટલે હવે એનું પછી મજૂરને કારીગરને ગોતવાનું ચાલુ કરવાનું છે. એટલે આજે થોડોક ટાઈમ હતો તો પહેલાં આપણે આ થોડુંક સળગાવીને સાફસૂફ કરી નાખીએ એવડી વાડ, પછી આગળ આપણે ફુવારા ચાલુ કરીને આપણે વયાજી પાછી અવાણીએ ત્યાં આપણે હાથીઓ ભેગી કરવાની છે. તો પહેલાં થોડું થોડું આડાવડું કરી અને મૂકી દે આમાં દિવાળી.
ખબર તમને અટાણમાં થોડુંક ભેજવાળું હોય ને, ટાઢું પડી ગયું હોય. 5 વાગે હરગાયું હોય તો ભૂકા બોલી જાય. પવન આની કરશે તો વાંધો નહીં.
તો મિત્રો આપણે પાછા વાડી આવી ગયા. હજી સળગાવવાનું કામકાજ હતું એ પતાવી દીધું ને ફુવારા ચાલુ કરીને પાછા પહોંચી ગયા આપણે વાડીએ. ને આપણે અહીંયા કામકાજ કરવાનું છે, આપણે હાથીઓ ભેગી કરવાની છે. થોડી ઘણી કરેલી હતી, બાકી પાછા અત્યારે વર્ગી જાય. વાગી ગયા અત્યારે 10:30, એટલે ચા પાણી પીને પછી જ આપણે કામે વર્ગી ગયા હવે. એટલે પાછું આપણે હવે બપોરના રસોઈ બનાવવાનું ટાણું થાય ત્યાં સુધી આપણે કંઈ ટેન્શન નહીં. હવે જોઈએ કેવું લાગે ભાઈરે, કેમ કે મોટા ટ્રેક્ટરને રાપાએ આપણે પાડી હતી દાંતીએ ઓલી હાથીઓ, એટલે અઘરું તો છે. હવે જોઈએ આપણને એમ તો ઘડીક વૈરગ્યા હતી, એમ તો એટલે બધું ભેગું થઈ ગયું છે. ઓલી સાઈડ જ બધી બાકી છે. આ તો પછી લેવું. તો આ રીતના કંઈક ઢેફા કાઢ્યા છે આમાં.
હજી માંડવીના ઢગલા પડ્યા, તુવેરના ઢગલા પડ્યા, સાણાનું ખારિયું પડ્યું, પણ કોઈ ચારાની એટલી બધી કંઈ ઘરાકી છે નહીં મિત્રો. વરસાદના પલરી ગયા હતા એટલે એવું હતું કે થોડુંક ઘણો છે ઘરાકી, પણ આ વર્ષે કાંઈ એવું છે નહીં. હજી બધા ઢગલા પડ્યા છે આપણા. ઘરાક ઘણા આવે પણ આવું પાણીના ભાવે માંગીને વયા જાય છે. હજી આપણી પાસે સમય છે, હજી એપ્રિલ મે મહિનો 2 મહિના સુધી વાંધો નહીં, પછી નકર ગમે ભાવે કાઢવું પડે, વરસાદનું ટાણું થઈ જાય એટલે. તો ઢેફામાં તો મિત્રો કાંઈ આમાં ઘટે નહીં, એવડા એવડા ઢેફા કાઢ્યા. કેમ થાય શુલ્કી આમાં ભેગી થયા હા કે?
ભેગી તો થઈ જાય ને.
તો હાલો વર્ગો ગમે એક બાજુ. હવે બોયડી આપણી મિત્રો થઈ ગઈ છે આવું કમ્પ્લીટ, તૈયારી થઈ ગઈ છે. હવે એને આમાં ક્યાંય ટાઈમ મળતો નથી, હવે એને કટિંગ કરવાનો સમય થઈ ગયો છે. એપ્રિલ મહિનામાં કાપી નાખવાની છે આપણે એને. આ ઢેફા તો ભાંગશે કે શું થાય એનું? આમાં તો આપણું મિની બસલું આમાં હાલશે નહીં ટ્રેક્ટર. તો આ રીતનું કંઈ કામકાજ છે મિત્રો આપણું, જે મોસમ પૈસા પછી એનું પાછળનું કામ ઘણું એવું બધું નીકળે. આપણે એમ કહી કે તુવેરનું વાવેતર કર્યું હોય તો સારું કે એમાં મોસમમાં મજૂરી ખર્ચનો ઓછો લાગે, પણ બીજા પિત્તમાં પાછું એવું હોય કે એ બધું તમારે હકે લઈ ગયું. આપણે ચણાવાળું એ વાઢીને ભર કરી લીધા એટલે પછી ખેતરમાં કંઈ કામકાજ ન નીકળે. તુવેરમાં પાછું હાથીયું પાડવાની ને ભેગી કરવાની ને આ બધું કામ એક્સ્ટ્રા પાછું વધારાનું નીકળે. એટલે ગમે તમે મોલ વાવો ને તો તમારીમાં મહેનત તો સરખી જ લાગે, કે અમુકમાં મહેનત તો મોસમમાં લાગી જાય ને હવે તુવેર જવામાં મોસમ પતી ગયા પછી મહેનત લાગે. એટલે આ બધી વસ્તુ હોય સરખી જ આ મહેનતમાં.
તુવેર વાઢવામાં વાર ન લાગે, સૈણામાં વાઢવામાં વાર લાગે, પછી વાહે કાંઈ ન હોય ને. આમાં વાહે કામ હોય, આ હાથિયું ફેરી કરવાની ને.
તુવેરની શીંગું કરતી જાય સુલકી ભેગી. હવે તે મોબાઈલના ઓલા સ્પીકરમાં ઘરી જાય ને શીંગુનું ઓલું ભાંગેલું.
આમ રાખ્યું છે ઊંધો. નવો નહીં લઈ ગયો તો ફોન મને.
નવો હજી આપણે યુટ્યુબની આવક ચાલુ થાય ને પછી લેવું.
હાલો તો બીજું નહીં, પછી ચાલુ થાય કામ કરવા માંડો.
વેપારીને ફોન કરો, પૈસા તમારા ખિસ્સામાં છે.
આગળ ક્યાં જ ઘટે, આપણે ઘટશે તેથી તો ગમે ભાવે કાઢવું જ જોઈએ.
હા, વેપારીને ફોન કરતા નથી કે આ માલ વેચવાનો છે.
આ વખતે આપણો પેલો રકડ એવો થયો કે આપણે માંડવીએ પડી, ચણાય પડ્યા અને તુવેરે પડી. એક આપણે
અડદ વેચી નાખ્યા.
અડદ વેચી નાખ્યા અને સોયાબીન વેચી નાખ્યા, બે વસ્તુ વેચી.
હા.
બાકી આ બધું પડ્યું છે, હવે બધું વેચવાની ફૂલ તૈયારી છે, પણ કોઈ વેપારીઓ આવતા નથી, ઓછા ભાવે માંગે છે એ, એટલે ઘડીકમાં મન થાય નહીં. પણ હવે ટૂંક સમયમાં એને બધું વેચવું જોઈએ હવે ફટાફટ. તો ચાલો મિત્રો, આજ તો આમ વાદળા બાદળા છે એટલે આમ બહુ વાંધો નથી, ક્યારેક તડકો તપી જાય ને ક્યારેક સાયું આવી જાય, એટલે કામ કરવાની મજા આવે. એમ તો પવન બવન ને છે એટલે બહુ ગરમી નથી અત્યારમાં. તો બપોર સુધી થોડુંક ખેંચી લઈ, બપોર પછી તો કોઈ તડકામાં હિંમત ન થાય.